નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ગીર સોમનાથના પેઢાવાડા ગામ ખાતે આવેલા રગતિયા દાદા મંદિર ખાતે કોંગ્રેસ દ્વારા મહાકિસાન સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. નવી રેલવે લાઇન, ગેસ લાઇન અને ખેડૂતોને કનડગત કરતા પશુઓ મુદ્દે બેઠક યોજવામાં આવી. લોકસભા 2024ની ચૂંટણી જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ અલગ અલગ પાર્ટીઓ હવે મતદાતાઓને આકર્ષવા પ્રયાસ કરી રહી છે, ત્યારે કોંગ્રેસ પાર્ટી દ્વારા ખેડૂતોના વિવિધ મુદ્દાઓને લઈ મહાકિસાન સંમેલનનું આયોજન કોડીનારના પેઢાવાડા રગતિયા દાદા મંદિર ખાતે રાખવામાં આવ્યું હતું, જેમાં કોંગ્રેસના પાલભાઈ આંબલિયા, પ્રગતિબેન આહિર અને સ્થાનિક નેતા માનસિંહભાઈ ડોડિયા ઉપસ્થિત રહ્યા હતા. પ્રગતિબેન આહિરે કોડીનારની બંધ શુગર મિલ અને નેશનલ હાઈવે પરના ઓવરબ્રિજનો મુદ્દો ઉઠાવી સરકાર પર આકરા પ્રહારો કર્યા. બીજી તરફ પાલભાઈ આંબલિયાએ અહીંથી પસાર થતી રેલવે લાઇન, જમીન માપણીનો મુદ્દો, ગેસ પાઇપલાઇન, વીજ વિભાગના પ્રશ્નો, ગ્રામ્ય પંથકમાં કેનાલોના પ્રશ્નોને લઈ આગામી દિવસોમાં ખેડૂતોને સાથે રાખીને કઈ રીતે લડાઈ લડવી તે મુદ્દે ચર્ચા વિચારણા કરવામાં આવી. સ્થાનિક નેતા માનસિંહ દોડિયાએ બંધ શુગર મિલનો પ્રશ્ન ઉઠાવ્યો. તેમને આરોપ લગાવ્યો છે કે જ્યારે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે ત્યારે ભાજપને બંધ શુગર મિલ શરૂ કરવાનું યાદ આવે છે. ચૂંટણી સમયે લોકોને લોલીપોપ આપવામાં આવે છે, ત્યારે અમારી એટલી જ માંગ છે કે કોઈ પણ કાળે શુગર મિલ શરૂ કરવામાં આવે. લોકસભા ચૂંટણી પહેલાં કોંગ્રેસ બેઠી થવાના પ્રયાસ કરી રહી છે, જેને લઈને કોંગ્રેસ દ્વારા ખેડૂતોના મુદ્દા ઉઠાવીને શરૂઆત કરવામાં આવી છે, જેના ભાગરૂપે કોડીનારના પેઢાવાડા ખાતે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું.
સંમેલનમાં જે ખેડૂતોની સહાનુભૂતિ દર્શાવી અને જે બહારથી મહેમાન આવ્યા છે, જે ખેડૂત આગેવાન જાંબાજ પાલભાઈ આંબલિયા, પ્રગતિબેન આહિર, મહેશભાઈ રાજપૂત, બીજા
માટે શું કરવું જોઈએ? પ્રશ્નો બાબતે લગભગ બધા જ વડીલોએ વાત કરી કે કયા કયા
આજે નથી. પાર્ટીમાં ફેરફારો આવ્યા કરે, કારણ કે આ આપણા
ખાસ કરીને મારે એ કહેવું છે કે મિત્રો, લોકો એમ કહેતા કે તમે શરૂઆત કરો, શરૂઆત કરો, તમે તાલાલામાં જ કામ કરો છો, પણ કોડીનારમાં બી તમારો, ખાસ કરીને આ બધા આગેવાનોને, યુવાનોને જે ભેગા કર્યા છે અને આપણી વચ્ચે જે અહીંયા બધા ખેડૂત ભાઈઓ બેઠા છે, લડાયક એવા ભાઈ શ્રી અજીતભાઈ અને માર્ગદર્શન આપનાર એવા ભાનુબાપા, પિન્ટુભાઈ, અશ્વિનભાઈ, મારા નાના ભાઈ સમાન અને હર હંમેશા મને સાથ આપનાર, અમે બંને ભાઈ ટિકિટ માગતા હતા, પણ જેવું ટિકિટનું જાહેર થયું અને સીધા મારા અને હું ઇલેક્શન હારી ગયો, છતાં પણ પાંચમા દિવસથી એમના ઘરે ગયો. મેં, બાપા, અમને માર્ગદર્શન આપો, રાહ બતાવો. તેમણે કીધું કે માનસિંહભાઈ, તમે
વિચારો બનતો જાય. જગતનો તાત તો હવે ખાલી કહેવાનું રહ્યું કે જગતનો તાત રહ્યો છે, ખાલી વાતોમાં રહ્યો.
જો ચાલુ થાય તો એ બિલેશ્વર દાદાની મરજીથી થશે તો થવો જોઈએ, સારું છે. પણ હું એમાં મને ગંધ દેખાય છે. એજન્સીને સોંપ્યો છે અને ફલાણાને સોંપ્યો છે, તમારામાં તો ત્રેવડ નથી. એજન્સી જો એ કરી શકતી હોય,
પૈસા કમાઈ જાય છે અને ખેડૂતની પરિસ્થિતિ તો એની એ જ રહી છે. આપણને સૌને ખ્યાલ છે કે કપરા કાળમાં ઠંડી હોય, ગરમી હોય, વરસાદ હોય, લાઇટ આવતી જતી હોય તો એ ખેડૂત 10 વીઘાવાળા ખેડૂત હોય એવા તો બહુ ઓછા છે, કેમ કે છોકરાઓને ભણાવવા માટે કે છોકરાઓની સગાઈ લગ્ન કરવા માટે એને સિટી બાજુ મોકલે છે અને વીઘાઓ નાના કરે છે.
બગાડનારાને પણ હું એમ કહું છું કે તમે પણ એટલા જ સહભાગી છો એમાં કે આ એક્સિડન્ટ થવામાં. હું મારા નેતાને મારે કેવું જ જોઈએ કે ભાઈ મારે આને જોઈએ, તમે કાલે આવશો. બીજો ઓવરબ્રિજ અહીંયા 50 મીટરની અંતરે લીધો છે. આ 50 કે 50 ગામડાના જે આગેવાનો ને બધા બેઠા છે એ શું કરે છે? અને એવું અને હું અમારે ધોઈને પીવાના છે? તમને એનો દાખલો આપો, અહીંયા બાજુમાં જ છે બોરડિયા, એક બોરડિયા ગામ, એ બોરડિયા ગામે ઓવરબ્રિજ લીધો. ને એવી કાણ કરવાનો કોઈ એને કોઈ અધિકાર નથી. એને એવો જ પ્રશ્ન છે એ આલીદર વિભાગનો, ત્યાંથી એને પણ ઓવરબ્રિજ આપવો જોઈએ અને એને પણ 20 ગામડા રસ્તાનો ખર્ચો પણ એ સરપંચો ભોગવશે. અને પાછા કહેશે કે આપણે આપણી સરકારને આપણા આ ફલાણા ભાઈને મત દેવાનો છે, અને એ બધા અહીંયા તાળીઓમાં હા હા હી હી કરતા હોય છે. તો આ લોકોમાંથી કોઈક એવો પાવરફુલ માણસ જાય એ તો કરી. આ જ લોકો છે અહીંયા. સમય થોડો વધારે છે એટલે એને ધ્યાનમાં રાખીને અત્રે ઉપસ્થિત
ખેડૂત સંમેલન પેઢાવાડા મુકામે જે રાખવામાં આવેલું હતું, તેમાં ખાસ કરીને દર વખતે ઇલેક્શન આવે છે અને ક્યારે સુગર ફેક્ટરી ચાલુ કરીશું, એ જે લોલીપોપ આપે છે, હું એમને એમ કહું છું કે અમારે લોલીપોપ નથી, અમારે સુગર ફેક્ટરી ચાલુ કરો, કારણ કે ખેડૂત સાથે તમે મજાક કરવાનું બંધ કરો. કારણ કે કોંગ્રેસની સરકાર જ્યારે હતી ત્યારે આ સુગર ફેક્ટરી ચાલુ હતી અને ભાજપની સરકારમાં એ બંધ થઈ છે. તો આજે અમે તમને કહેવા માગીએ છીએ કે દર વખતે તમે જે વાત કરો છો કે સુગર ચાલુ કરો, એને બંધ કરી દીધી છે, ફરીથી ચાલુ કરો, અમે કોઈ વિરોધ નથી કરવા માગતા, પણ અમારે કોઈ બી હિસાબે સુગર ફેક્ટરી ચાલુ થવી જોઈએ. જો નહીં થશે તો ગયા વખતે ખાલી કોડીનાર વિધાનસભામાંથી પ્લસ રહેલા હતા અમે, લોકસભામાં. આ વખતે અમે આખા ગીર સોમનાથ જિલ્લામાંથી પ્લસ કાઢીશું અને ભાજપના આ વખતે લોકસભામાં 100% પરાજય કરાવશું. આજે અમે દરેક જિલ્લા પંચાયત દીઠ ગીર સોમનાથ જિલ્લામાં અમે મિટિંગ કરીશું અને અહીંયાથી અમે ચાલતા ચાલતા કલેક્ટરને આવેદનપત્ર બી આપવા જઈશું. જરૂર પડશે તો અમે ઉગ્ર આંદોલન બી કરીશું. આજે ખેડૂત સાથે જે અન્યાય કરી રહ્યા છે એ બિલકુલ સહન કરવામાં નહીં આવે અને આવનાર દિવસોમાં અમે આ આંદોલન ચાલુ રાખીશું.
કોંગ્રેસ સમિતિ કાયમી માટે ખેડૂતોની પડખે ઊભી રહી છે અને ખેડૂતોના જે પ્રશ્નો છે એને સમજે છે. એટલે અહીંયાના જે લોકલ નેતાઓ છે અને આમ તો અમારા પ્રદેશના નેતા માનસિંહભાઈ ડોડિયા, અજીતભાઈ, સુરપાલભાઈ, એ લોકોની એક ટીમે અહીંયા ખેડૂતોનું આજે મહાસંમેલન કરેલું અને એમાં ખેડૂતોના પ્રશ્નોને વાચા આપવાનું કામ કર્યું છે. ગયા ઇલેક્શનમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા અહીંયા જાહેરાત કરવામાં આવી હતી કે સુગર ફેક્ટરી ચાલુ કરી દેવામાં આવશે, એના માટે 30 લાખ કરોડનું બજેટ દેવામાં આવ્યું હતું. પણ તમે જુઓ અત્યારે કોના ખિસ્સામાં પૈસા ગયા છે અને સુગર ફેક્ટરીની હાલત આજે શું છે આપણને ખબર છે. અત્યારે નવો નેશનલ હાઈવે બની રહ્યો છે ભાવનગરથી લઈને અહીંયાથી ભાવનગર જે નીકળે છે એમાં જે ગામડાઓ છે સોમનાથથી ભાવનગર જતા, એમાં જે ગામડાઓમાં ક્રોસિંગ આવે છે ત્યાં ઓવરબ્રિજની માંગણી કરી રહ્યા છે કે જેથી કરી અને જે રોડ અકસ્માતો બની રહ્યા છે એ ના બને. કેનાલની વાત હોય, ગેસ પાઇપલાઇનની વાત હોય, જે ખેડૂતોના નજીકથી સ્પર્શતા પ્રશ્નોને વાચા આપવાનું કામ કર્યું છે અને ખેડૂતો સારી સંખ્યામાં અહીંયા જોડાયા છે. અને મને આશા છે કે આવનારા દિવસોમાં પણ આ લડાઈ જ્યાં સુધી સરકાર એમના પ્રશ્નોનું નિરાકરણ નહીં લાવે ત્યાં સુધી કોંગ્રેસ પક્ષના અમારા તમામ લોકો છે એમાં જોડાયેલા રહેશે અને એમના માટે આંદોલનો કરવા પડશે, રેલીઓ કરવી પડશે, આવેદનપત્રો આપવા પડશે, સરકારની સામે લડવું પડશે. તે લડવા માટે મજબૂત છે અને તમામ ખેડૂતો પણ અમારી સાથે જોડાયેલા છે.
ખેડૂતોના અનેક પ્રશ્નો છે. જમીન માપણીનો પ્રશ્ન હોય, પાક વીમાનો પ્રશ્ન હોય, નવી રેલવે લાઇન અહીંથી જે નીકળે છે, જૂની હતી ત્યાં ને ત્યાં કરવાની જગ્યાએ નવી એક લાઇન નીકળે છે એનો પ્રશ્ન હોય, ગેસ પાઇપલાઇનનો પ્રશ્ન હોય, પીજીવીસીએલના પ્રશ્નો હોય, 15 ગામોને જે કેનાલોનો પ્રશ્ન છે એ પ્રશ્ન હોય, આવા અનેક પ્રશ્નોને લઈ અને આજથી 3 મહિના પહેલાં પણ અમે ખેડૂતો અહીંયા સંગઠિત થયા હતા. આજે પણ ફરીથી સંગઠિત થયા છીએ અને આજે સુગર મિલનો પ્રશ્ન, નવી રેલવે લાઇનનો પ્રશ્ન, ગેસ પાઇપલાઇનનો પ્રશ્ન, આવા આ વિસ્તારના લોકલ પ્રશ્નોને લઈ અને આવનારા દિવસોમાં શું અને કેવી રીતે લડાઈ કરવી એનું એક ભાગરૂપે આજે ફરીથી મળી અને ચર્ચા કરી છે. અને આવનારા દિવસોની અંદર ગીર સોમનાથ જિલ્લાના જે ખેડૂતોના વિવિધ પ્રશ્નો છે આ પ્રશ્નોને લઈ અને કિસાન કોંગ્રેસ અને જિલ્લા કોંગ્રેસ સમિતિ સાથે રહી અને અહીંયાથી લડતના મંડાણ કરશે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.